નમસ્કાર, સરદાર ગુર્જરી ડિજિટલમાં મહત્વના સમાચારો પર એક નજર. બાકરોલમાં સાત વર્ષ અગાઉ હત્યાના કેસમાં પૂર્વ કાઉન્સિલર ઇબાદ ખાન પઠાણ સહિત બારને દસ દસ વર્ષની કેદની સજા. આણંદ શહેરમાં ગ્રીડ ચોકડીથી ભાલેજ ઓવરબ્રિજ સુધીનો રોડ કોન્ટ્રાક્ટરના ખર્ચે નવેસરથી બનાવવા મનપાની તાકીદ. બોરસદ તાલુકાના સિંગલાવ ગામે પચીસ વીઘા જમીન બોગસ પેઢીનામા આધારે પચાવી પાડનાર ભત્રીજા સહિત ચાર ઝડપાયા. સોજિત્રા તાલુકાના ડભોઈની કિશોરીને ભગાડીને દુષ્કર્મ ગુજારનાર કાકા ગિરીશ સિસોદિયાને વીસ વર્ષની સખત કેદ ઉપરાંત બત્રીસ હજારનો દંડ. બોરસદ તાલુકાના બોદાલ નજીક ઓવરટેકની ઉતાવળમાં ટ્રક અને બાઇકની ટક્કર, નિસરાયાના પિસ્તાલીસ વર્ષીય મહિલાનું મોત, દંપતી ઘાયલ. નડિયાદના કણઝરી નેશનલ હાઈવે પર આઈસરે બાઇકને ટક્કર મારતા અકસ્માતમાં ચાંગાના મહિલાનું મોત, બે ઘાયલ. આણંદમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા વિજયાદશમી પર્વ નિમિત્તે અઠ્યાવીસ સપ્ટેમ્બરે યોજાશે પથસંચલન. સાંજે ચાર કલાકે ભાવનાથ મહાદેવ મંદિર પાસેથી પ્રારંભ થશે કાર્યક્રમ. મહેમદાવાદ તાલુકાના સિહુંજના વેપારીને ઓનલાઈન સસ્તા ભાવની જાહેરાત કરતી લિંક ખોલતા જ ગુમાવ્યા છપ્પન હજાર. રાજકોટ સિવિલ હોસ્પિટલમાં સ્ટાફની સંડોવણીથી દવા ખરીદીના વીસ કરોડના કૌભાંડનો પર્દાફાશ. ડિજિટલ ગુજરાતના દાવા વચ્ચે ડિજિટલ વ્યવહારોમાં ગુજરાત દેશમાં આઠમા ક્રમે.